ઘોઘંબાના પરોલી ગામની ઘટના. જમીનની અદાવતે આઠ જેટલા શખ્સો એક પરિવારના પાંચ જેટલા સભ્યો પર લાકડી વડે કર્યો જીવલેણ હુમલો.
ઘોઘંબાના પરોલીગામ ની ઘટના. જમીનની અદાવતે આઠ જેટલા શખ્સોએ એક પરિવારના પાંચ જેટલા સભ્યો પર લાકડી વડે કર્યો જીવલેણ હુમલો. આઠ શખ્સોએ હુમલો કરતા લાકડીના મારથી એકનું થયું મોત. ચાર લોકોને શરીરે ગંભીર ઈજા થવા પામી છે. ઈજાગ્રસ્તોને ચાર લોકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસ ઘટના સ્થળે હાજર રહી હતી. પોલીસે તપાસ હાથ ધરી છે અને કડક કાર્યવાહી હાથ ધરી છે. મરણ જનારના પરિવારજનોએ પોલીસ સમક્ષ હુમલો કરનારને રોકડ રકમ સાથે ઘરમાંથી દસ્તાવેજ પણ લઈ ગયા હોવાનું જણાવ્યું. મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાઈ છે. સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
મારા સાસુ સસરાને માર્યા છે. મારા સાસુ હોસ્પિટલમાં છે. મારા સસરા ઓફ થઈ ગયા છે. મારા દિયરને વાગ્યું છે, મને વાગ્યું છે. મારા ઘરવાળા બીમાર છે, એમને બી વાગ્યું છે. આઠ જણ આવ્યા હતા અને અમને બધાને મારીને ગયા.
શું શું નામ છે?
એકનું નામ વિરલ છે, એકનું નામ તક તખ હા તખો છે, એકનું નામ.
કાલે કેટલા વાગ્યાનો બનાવ હતો?
કાલે દસ વાગ્યાથી ઝઘડો ચાલુ થયો હતો તો ચાર વાગ્યા સુધી ત્યાં જ બેસી રહ્યા. એ લોકો ગયા જ નહીં લાકડી લઈને.
કેટલા જણને માર માર્યો હતો?
એમાંથી માર્યું છે, મને વાગ્યું છે, મારા દિયરને, મારા સાસુને ને મારા સસરાને. મારા સસરા તો ઓફ જ થઈ ગયા.
શું નામ તમારું?
કામિની બેન.
હા સર, રાતે આવીને મારા પપ્પાને મારી ગયા.
મરી.
આઠ જણા આવીને મારી ગયા અને હું મને મારવા હતા, પણ હું ભાગી છૂટ્યો સર. અને મને ટીબીની બીમારી એટલે મારી ના.
ઘરમાં કેટલા જણ હાજર હતા?
બધા અમે હાજર હતા, પણ આઠ જણા સર હતા, અમે શું કરી શકીએ સર?
કેટલા જણને વાગ્યું છે?
ત્રણ જણને સર વાગ્યું, મારા ભાઈને વાગ્યું, મારા મમ્મીને વાગ્યું છે અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. એ લોકોએ મારી નાખ્યા.
શું નામ તમારું?
અર્જુનભાઈ, મારા પપ્પાનું નામ અર્જુનભાઈ કાળુભાઈ.
તમારું શું નામ?
વિક્રમભાઈ.
KTV news Gujarati સાથે કૃણાલ ભાટિયા, પંચમહાલ.